Daniel Pierce, group O negative.
और खुद वहां से भाग।
આપનું નામ અને પરિચય.
મારું નામ અફઝલ ખાન છે અને હું ભુજ કચ્છથી છું.
અત્યારે તમારે જે પ્લેટફોર્મ છે, કયું પ્લેટફોર્મ છે, પ્લેટફોર્મનું નામ શું છે અને કયા ચેનલનું નામ છે તમારે અત્યારે હાલમાં?
અત્યારે આપણો યુટ્યુબ ચેનલ છે જેનું નામ ફર્સ્ટ ક્લિક છે ને બે હજાર અઢારથી હું એના ઉપર શોર્ટ ફિલ્મ, વેબ સિરીઝ બનાવું છું.
ને અત્યારે તમે જે ફિલ્મ્સ બનાવવા જઈ રહ્યા છો, અત્યારે જે ટ્રેલર તમે બતાવ્યો એ પ્રમાણે કઈ ફિલ્મનું નામ છે અને ટ્રેલરમાં શું શું છે ને સમજવા જેવું, તો જનતા માટે શું સંદેશ આપશે?
હા, તો અત્યારે મારી એક ફિલ્મ આવી રહી છે જે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના જે ભૂકંપ આવ્યો હતો તે બધાને યાદ જ છે, પણ અમે એ ફિલ્મમાં એ દેખાડવાના છીએ કે જે કોઈએ જોયું નહીં હોય, એક એવી ઘટના જે ન માની શકાય તેવી છે. ને તેની અંદર અમે આપણા ભુજ કચ્છના ઘણા એક્ટર કલાકારો છે તેમને મોકો આપ્યો છે.
ટોટલ બે હજાર અઢાર સુધી તમે જેટલી ફિલ્મ રિલીઝ થઈ, ટોટલ કેટલી ફિલ્મો છે અને કયા કયા મુદ્દા ઉપર કરેલી છે, થોડીક ટૂંકમાં માહિતી આપશો?
અમે એક પ્લાસ્ટિક મુદ્દે શોર્ટ ફિલ્મ બનાવી હતી કે પ્લાસ્ટિક ભવિષ્યમાં આપણી દુનિયાને કેટલું નુકસાન કરશે, સમાજ જાગૃતતા માટે. એક મેં ફિલ્મ બનાવી હતી કુદરત ઉપર કે ગોડ શું છે અને જે ઇન્સાન છે એ પોતાને શું માને છે. અને અત્યારે અમે અમારી જે ફિલ્મ છે એ છે ભૂકંપ ઉપર. અને મેં ચાલુ કર્યું હતું બે હજાર અઢારથી, પણ શોખ મને બાળપણથી જ હતો. હું ફિલ્મો જોવાનો ઘણો જ શોખ, અને પછી સ્કૂલમાં મને મોકો મળ્યો તો મેં મારી પ્રતિભા સ્કૂલ સામે રજૂ કરી. ત્યારથી મને ખ્યાલ આવ્યો કે મારી અંદર એક એક્ટર છે અને મેં એક્ટિંગ ચાલુ કરી. પછી ધીરે ધીરે એવી જ રીતે મને ખ્યાલ આવ્યો કે એક યુટ્યુબ ચેનલ બનાવી અને એના ઉપર ફિલ્મો બનાવી, તો મારી અંદર જે હજી ટેલેન્ટ છુપાયેલો છે કે જે એક્ટર, ડાયરેક્ટર, રાઇટર, એડિટર, એની પણ મને ખ્યાલ આવતો ગયો કે હું બધું કરી શકું છું. તે પરથી જ મને આઈડિયો આવ્યો કે ભાઈ કુદરતે મને આટલું બધું આપ્યું છે તો આપણા કચ્છમાં હજી ઘણા કલાકારો હશે, તેમને કદાચ મોકો નહીં મળ્યું હોય અને પ્લેટફોર્મ નહીં મળ્યું હોય, તો મારો એવો વિચાર છે કે આપણા કચ્છના જે લોકો છે એમને આગળ લઈ આવું, આપણું દુનિયામાં બધી જગ્યાએ નામ આવે, અથવા અહીંયાથી જે વ્યક્તિઓ નીકળે એ પણ કહી શકે કે અમે કચ્છથી છીએ ને ગૌરવ છે કે અમે કચ્છથી છીએ, અને એ પ્લેટફોર્મથી આગળ
ઘણી એવી કોમેન્ટ આવતી હશે ને યુટ્યુબની અંદર કે આ પ્લેટફોર્મ ઉપર આ બાબત ફિલ્મ બનાવો કે અમને પણ તમારી સાથે કામ કરવું છે, કેવી રીતે સંપર્ક કરવો, કેવી રીતે કોન્ટેક કરવું ને તમે ક્યાં રહો છો, તો એના માટે તમે શું કહેશો જે વ્યક્તિઓ તમારા સંપર્કમાં આવી શકે અને તમારી જે પ્લેટફોર્મ છે એના સાથે કામ કરી શકે, એના વિશે શું કહેશો?
તો અમે એક યુટ્યુબ ચેનલ તો મારો છે, એની સાથે મારી એક ઇન્સ્ટા આઈડી છે. ઇન્સ્ટા આઈડીનું નામ છે Afzal Khan six one one five. એના ઉપર અમે ઓનલાઈન ઓડિશન રાખીએ છીએ. અમે કાસ્ટિંગ કોલની એડ મૂકીએ છીએ કે જે જે લોકોને અમારી સાથે કામ કરવું છે તે અમારી સાથે જોડાઈ શકે છે. ને એની અંદર અમે એજ ગ્રુપ પણ મૂકીએ છીએ કે કઈ ફિલ્મ છે, કઈ ટાઈપની ફિલ્મ છે, તો એ લોકો મને તેના ઉપર મેસેજ કરે છે. અને જો તમે પણ આ વીડિયો જોઈ રહ્યા છો ને તમારા સુધી આ વીડિયો પહોંચ્યો છે, તમને પણ ઇન્ટરેસ્ટ છે, તો તમે મને મારી આઈડી ઉપર ઇન્સ્ટા પર ડીએમ કરી શકો છો, મેસેજ કરી શકો છો, તો સો ટકા તમને મોકો આપશું આપણે.
ને કચ્છના કયા કયા સ્થળો ઉપર તમે ફિલ્મો બનાવી હશે અત્યાર સુધી, કઈ કઈ જગ્યાએ કેટલી મહેનત લાગે છે, કેટલા લોકો તમારા સાથે જોડાયેલા છે?
તો આપણું હા, મારી સાથે અત્યારે મેઇન છ થી સાત લોકો તો જે છે જે ટીમ વર્ક કરી રહે છે, એ પણ એવી જ રીતે મારી સાથે જોડાણા હતા કે એમને એક્ટિંગનો શોખ હતો અને એમને પ્લેટફોર્મ જોતો હતો, પણ આજે તે ફેમિલી બની ગયા છે. તો જે સારી રીતે કામ કરે છે એને અમે ફેમિલી જેવો જ અમારા સાથે થઈ જાય છે અને એને તેમ વધુમાં વધુ આગળ પ્રોત્સાહન આપીએ છીએ. અને આપણો જે કચ્છ છે એ તો ટુરિસ્ટ જે છે તે લોકો કચ્છને ખાસ જોવા માટે આવે છે, એટલે આપણા કચ્છમાં એવી જગ્યાઓ તો છે જ કે જ્યાં આપણે બધી ટાઈપની ફિલ્મો બનાવી શકીએ છીએ. તો જે કચ્છના જંગલો છે કે કુદરતી નેચર છે હજી ઘણી જગ્યાએ, કે એવી ઇમારતો છે, બિલ્ડિંગો છે, અને જેવું શૂટ હોય છે તે પ્રમાણે અમે આગળ જઈએ છીએ. અમે અમદાવાદ પણ ગયા છીએ, મુંબઈ પણ ગયા છીએ. જેવું શૂટિંગ, જેવું ફિલ્મની રિક્વાયરમેન્ટ છે તે ટાઈપ અમે આગળ શૂટિંગ કરવા માટે જઈએ છીએ.
હાલ તમારી જે ફિલ્મ આવવાની છે એના વિશે શું જરાક બે ત્રણ તમે ફિલ્મના જે ટ્રેલર હોય એ શબ્દો ઉપર કહી શકો છો ને શું એનામાં રોલ છે, તો જરાક આ લોકો જોઈ લોકો એનામાં.
હા, તો અત્યારે અમારી જે ફિલ્મ છે એ છે ફ્રાઈડે ટ્વેન્ટી સિક્સ, એ ફિલ્મનો ટાઇટલ છે. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના જે ભૂકંપ આવ્યો હતો તે તો લગભગ કચ્છના બધા લોકોએ જોયું છે, પણ અમે જે ફિલ્મમાં દેખાડવાના છીએ તે લગભગ કોઈએ નથી જોયું. એની અંદર એક એવી ઘટના દેખાડવાના છીએ કે જે ન માની શકાય તેવી ઘટના છે. જે ફિલ્મ જોશે એને એમ લાગશે કે આવું પણ થાય, તો ઘણું નવાઈ જેવું કામકાજ છે. અને એની અંદર અમે આપણા ભુજના મિતભાઈ ચૌહાણ, પછી આદિપુરના ગમોત દશરથ અને રવાપર ગામના કરણભાઈ રાઠોડને આ ફિલ્મમાં કામ કરવાનો મોકો આપ્યો છે.
ભવિષ્ય માટે કચ્છ માટે શું તમારો ઉદ્દેશ્ય છે કે આગળ આપણું કચ્છ આવે?
ભવિષ્યમાં માટે અત્યારથી જ હું એ પ્લાનિંગ કરી રહ્યો છું કે જેમ બોલિવૂડ ઇન્ડસ્ટ્રી છે, હોલિવૂડ ઇન્ડસ્ટ્રી છે, એવી રીતે મને આપણા કચ્છની અંદર એક એવી ઇન્ડસ્ટ્રી ઊભી કરવી છે કે આપણા કચ્છમાંથી જે લોકો આગળ જાય તો બોલિવૂડ હોય કે હોલિવૂડ હોય એ એને ઓળખી જ લે કે ભાઈ આ કચ્છમાંથી આવ્યા છે, એટલે એની અંદર એક્ટિંગ કે ડાયરેક્શન કે સિનેમેટોગ્રાફી, રાઇટર, એડિટર જે પણ વસ્તુ છે એ સમજી જાય કે ભાઈ આ જબરદસ્ત હશે. એટલે ભવિષ્યમાં હું અહીં એક ઇન્ડસ્ટ્રી ઊભી કરવા માગું છું કે અહીંથી આપણે લોકોને પ્લેટફોર્મ આપીએ અને જેમ જેમ ટીમ મોટી થતી જશે એ જ મારો ભવિષ્યનું પ્લાનિંગ છે, એમને સાથે આગળ લઈ જવા છે અને અહીંયા એક મોટો પ્લેટફોર્મ બનાવવો છે કચ્છની.
ક્યારે પણ તમે બોલિવૂડ એક્ટર્સથી કોઈ મળેલા છો?
જી, અત્યારે જ કોટાય ગામમાં આમિર ખાન આવ્યા હતા, તો આમિર ખાન સાથે મારી બે મિનિટ મુલાકાત થઈ હતી, વાતચીત પણ થઈ છે એમની સાથે અને ભવિષ્યમાં આગળ હજી ઇન્શાઅલ્લાહ મુલાકાત થશે.